ગામે રૂપિયા ચાલ્યા છે મેં કયા ગામ છત્રાળા ગામના રૂપિયા લીધા છે મને આટલું પ્રોબ્લેમ છે ને મારા મારે આ જોડે બેન સોલ્યુટ સોલ્યુશન કરવું પડે ને વિદ્યા નોકરી એમાં શું મળવાનું છે ઉભા હું એટલે હું તો તને એટલું જ કહું છું પ્રેમથી આ રહ્યો વિરોધ બંધ કરી દે એનાથી કશું જ મળવાનું નથી ચેતનભાઈ ભૂલ તમારી છે તમારે સ્વીકારવી પડશે કઈ ભૂલ કરી નથી તમે ખાલી ખોટા ઉપેડા લ્યો છો કારણ કે હજી સુધી આ બધું મેં બંધ કરી નાખ્યું હોત પણ તમે તે દિવસે ભગાવજમાં ફોન કર્યો કે રાજુ એ મને બ્લોક લિસ્ટમાં નાખ્યો મેં તમને ક્યારે બ્લોકલિસ્ટ નાખ્યા તમે મને આ બધું બંધ કરી દો આ બધી વસ્તુ થી કોઈ વસ્તુ મળવાની નહીં આ બધું હું તમને મેં આજ દાડું તમને તું કર્યો મન ભાઈ સી એને તમારા વિશે કોલ ખરાબ તમને કીધું મેં લોકો છે ને હળગાવા બેઠું છે બાકી મેં તમને તમે ભુવો છો તમને આટલી હાલમાં એક નવું એક કોલ રેકોર્ડિંગ વાયરલ થઈ રહ્યું છે સીએન ભુવાજી અને ચેતન ભુવાજી ઓળખો છો ટૂંકમાં સીએન ભુવાજી તો એમનું એક કોલ રેકોર્ડિંગ વાયરલ થઈ રહ્યું છે એમાં શું હકીકત છે શું વાત કરી રહ્યા છે એ તમે સાંભળો અને પછી મને કોમેન્ટમાં જણાવજો અને ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો લાઈક કરી દેજો આ શું છે કોલ રેકોર્ડિંગ અને આ મામલો શું છે એ તમે જાણી શકો છો અને કોલ રેકોર્ડિંગ પૂરું સાંભળીને મને કોમેન્ટ કરી દેજો થેન્ક સાંભળો તા શું હતું મોટાભાઈ શું છે મોટાભાઈ બોલો ને હા તમે મારે આપડે તમારે ને મુલાકાત છે ને પહેલી વખત તમારો વીડિયો હતો ખબર છે કોણ બોલો તમે તમારું નામ આપો તો નંબર એ તમને આપ્યો તમે ફોન એ કર્યો બરોબર તમે તમારો પેલા તો નામ બોલો બધો નંબર એ આલ્યો મારો ભાઈ તને ફોન એ કર્યો બરોબર હા મારે ખાલી એસી વર્ષ નું દુખ મટ્યું છે તો એમ કેતો ને કે તમારે 5000 વર્ષ જૂનું દુખ મટ્યું હોય હા એ મને કઈ ખબર નથી

તમારું નામ નામ હું આપ્યું તારા પાસે આવ્યું એમ નથી જેમ જેમ નથી ભગવાન થી કોઈ મોટું નથી હનુમાન થી કોઈ મોટું નથી દેવી શક્તિ થી કોઈ મોટું નથી

તો તમે આટલા દિવસ તે દિવસે તમે મારી જોડે માફી માંગી એ દિવસે તમે એમ કીધું હતું કે હું વિડીયો નાખી દઉં છું રાજુ કે મારાથી ભૂલ થઈ ગઈ તો આજે વાતને એક મહિનો થયો તમે વિડીયો નાખ્યો આ ચારે ચાર વિડીયો ડિલીટ માર દે ને વિડીયો ના વતમન કહેજે ના એમ પેલો ડિલીટ થોડો મારું તમે તમારી ભૂલ સ્વીકારી નઈ ને અમને ગોડા સમજો તમે યાર તું તારો આ ચારે ચાર વિડીયો ડિલીટ માર ને મારે તારાથી પ્રશ્ન વિરુદ્ધ આજ લાડો તને તું કારો આલ્યો ભાઈ મેં તમને તું કારો નથી આલ્યો મે તમને ભાઈ જો મેં તને ગુરુ માન્યો હતો કોઈ નતો માન્યો તારા તને મેં જે સેવા આપી એવી તને કોઈ આજ દિવસ સુધી આપી છે બોલો બગર કોમેડી વિરોધમાં ઉતર્યો ના ના આ તારું મેં તારું ખોટું કર્યું તું મને કે આપો તમારે હું એમ કો ભલે તારું ખોટું કર્યું તું મને કે કે મારું સી એને મારું ખોટું કર્યું કે મેં તારું બગાડ કર્યું ખોટું કરવામાં તો તમે બાકી જ નહીં મૂક્યું એક શબ્દ કીધો કે ગાયના નામે રૂપિયા ચરી કાય મેં કઈ ગાયના નામે રૂપિયા ચર્યા છે મેં કયા સતરાળા ગોમના રૂપિયા લીધા છે મને આટલું પ્રોબ્લેમ છે ને મારા મારા આ જોડે બેન સોલ્યુટ સોલ્યુશન કરવું પડે ને વિડિયો નોખી તો એમાં શું મળવાનું છે ઉભા રહો એટલે હું તો તને એટલું જ કહું છું પ્રેમ થી આ રહ્યો વિરોધ બંધ કરી દે એનાથી કશું જ મળવાનું નહીં ચેતન ભાઈ ભૂલ તમારી છે તમારે સ્વીકારવી પડશે કઈ ભૂલ કરી નથી તમે ખાલી ખોટા ઉભેડા લેસો કારણ કે હજી ઉધી આ બધું મેં બંધ કરી નાખ્યું હોત પણ તમે તે દિવસે ભગાબમાં ફોન કર્યો કે રાજુએ મને બ્લોકલિસ્ટ માં નાખ્યો મેં તમને ક્યારે બ્લોકલિસ્ટ માં નાખ્યા તમે મને આ બધું બંધ કરી દો આ બધી વસ્તુ થી કોઈ વસ્તુ મળવાની નહીં આ બધું હું તમને મેં આજ ધાડું તમને તું રાજુ ભાઈ કોુભાઈ સિંહ તમારા વિશે કોલ ખરાબ કો તમને કીધું મેં જો દુનિયા ગમે એવા તું કરે દુનિયા ઉપર મત જો રાજુ ભાઈ લોકો છે ને હળગાવા બેઠું છે બાકી મેં તમને મોઢું મોઢું આ કીધું તમે ઉભા તમે ભૂવો છો તમને આટલી બધી બુદ્ધિ છે તો તમને તો ખબર પડવી જો કે ના પડવી જોઈએ કે ના રાજુ ભાઈ હારું નહી લાગતું હું હજી તમને કો ઈ ઈ ઈ શોભા નહિ આલતું એક જ મિનિટ દુનિયા જોવે છે એ કોઈ હારું લાગે છે તમે મન ક્યો એક જ મિનિટ બધું હું તમને કહું તમારા પછી જે કહેવું હોય એ કહેજો ચાલુ પણ હું તમને સ્ક્રીનશોટ મોકલી આપું છું કારણ કે અમારામાં તો એવું નથી પણ તમને અભિમાન તમારા એટલું આ બધી વસ્તુ કરવાથી કશું જ નથી મળવાનું મળવાનું છે ખોટું લોકો દુનિયા દુનિયાની નજરમાં લોકો એમ પૂછાય તમે હતા બધું છે અને હજી એ તમે મને બ્લોક લિસ્ટ માંથી નથી કાઢ્યો પાછો આ તમને તમારા મેં મોકલી આપ્યું છે બધું આ જોઈ લો બધું નીકળી જ હે એનો વિડીયો પ્રેમ અમે તો લોકો લાગે લોકો તો બેઠી મારા જોડે તો લોકો આયા નથી બરોબર તમારા જોડે આયા લોકો તમને શું મને થોડી ખબર હોય પબ્લિક જો વધારે પબ્લિક કરે છે તું કર્યા મારા વિશે લોકો તને હું કે છે ને તારા વિશે લોકો હું કે તું મારાથી ડાયરેક્ટ કોન્ટેક્ટ રાખ ને અરે પણ હું શું કરે રાખું તમે લોકો નું આભડ્યું ત્યારે તમે હું ત્યાં બંધ થયો ને તમે ભાવના બેન નું આભડ્યું હું બંધ થયો તમે પેલા શું નામ તમારા ભાઈ નું નામ કિશન નું આભડ્યું ત્યારે હું બંધ થયો કારણ કે હું કોઈ નું મારા ઘર વાળા નું સહન નહીં કરતો હું કોનું સહન કરું યાર મને ખોટું પસંદ જ નહીં જો આ બધા વિડીયો ડિલીટ માર દે વસ્તુ શું એક જો એક વસ્તુ હું અત્યારે ભાઈ ગણું છું ને પેલા એ ભાઈ ગણતો હતો આપડે ઝઘડાની શરૂઆત ગણો કે ના ગણો હું દિયોદર હતો તમે સતરાડા પૂછ્યા વગર આયા ભલે આયા ગમે તે કર્યું તમે ગૌશાળા બેઠા મને ડાયરેક્ટ ફોન કર્યો કે રાજુ ક્યાં છે મારા માં પાપ હોત

તમે બધા બધી રીતે ખોટા છો ખાતા છો એ તો કે ભગવાન માતાજી સાબિત કરશે પણ કે મારે ચેનલ જોઈએ છે મારા વિડીયો ચાલી રહ્યા છે મારે ચેનલ જોવે છે મને આપી દો તો હું ના પણ તમે ડાયરેક્ટ આવી અને મોબાઈલ આપો મેં મોબાઈલ આપ્યો તમને તમારા માણસ મોબાઈલ લઈને રોડ ઉપર જતા રહ્યા મોબાઈલ કરેલો હતો જવા દોરી આ બસ શું કશું ખબર નહીં ફોન કરી મેં એવું કીધું કે રાજુભાઈ ચિંતા છોડો તમારો મોબાઈલ ચાલુ થઈ જાય હમ્મ મેં હમ્યા ગાળો બોલી કે લા મોબાઈલમાં તો આવું કરવાની જરૂર હતી તારે આઈડી લોગ કરવાની વાત હતી તમારું નારાશ્યું તમને તમને મેં ગાળ બોલી તમે કહો કે તમને તમને ભય સિવાય મેં તમને કોઈ વસ્તુ કીધું પણ મેં તમારું શું ખોટું કર્યું મેં તમારા જોડે ચીર રૂપિયા ચરી ગાધા એટલે હું તમને પૂછું છું આ ચાર વિડીયો જે ના પ્રેમ પ્રેમથી ડિલેટ માર દિવ ના મને પેલા તો જવાબ આવવા પડશે મેં તમારા કયા રૂપિયા મને જવાબ નહીં આપો ને મારા ગામમાં તમે ગામ ભેગું નહીં કરો ને ત્યાં સુધી હું ચેતન ભાઈ પ્લીઝ માફી માંગુ છું બરોબર ત્યાં સુધી કશું ડિલીટ નહીં કરું તમે એવું મને સાબિત કરી કે મેં આખા સતરાડાના ના કે આખા બનાસકાંઠાના કના જોડેથી રૂપિયા ચેરી ખાધા

નહીં લીધા હોય તો તમારે એનો જવાબ આપવો પડશે મેં સતરાળા ગામમાંથી કોઈ સરપંચ જોડેથી કયા મંત્રી સાહેબ જોડેથી કયા દૂધ ડેરીના મંત્રી સાહેબ જોડેથી કયા ગામના કોઈ સભ્ય કે સરકારી માણસ જોડેથી રૂપિયા લઈ એને ધાક ધમકી આલીને રૂપિયા લીધા છે મેં આ સાબિત તમારે કરી આલવું પડશે તમે તારો ગામમાં આવો તમે બધું બધું થઈ જાય પણ હું એમ કઉ કોઈ વિખવાદ કર્યાથી કોઈ વધવાનું કોઈ મળવાનું નહીં હું તને એક વસ્તુ કઉ અને મારે ને તારે કોઈ એવી દુશ્મની નહીં

નથી બરોબર હું તો આમે જીવન જીવતો તો આમે આડત્રીસ વર્ષ તો થઈ ગયા છે બે વર્ષ જીવીએ કે ચાર વર્ષ જીવીએ કે કાલે મરી જઈએ એનાથી કોઈ કોઈને ફરક પડવાનો નથી નાની ઉંમરના હમણાં પ્રથમ દિવસે મારા એક પંચાણનો છોકરો સત્તર વર્ષની ઉંમરમાં મરી ગયો છે હવે ચાલ્યો આવતો બિચારો બોલો એટલે મરવાની મને કોઈ પરવા નથી પણ તમે જે અત્યારે ખોટો મારાવી છે વિખવાતી કો કો કશું જ હાસિલ થવાનું નહી આ વિખવાતી હું હાસિલ પણ તમે હું નો ખારે એ જ એ જ રહેવાનું છે ને બીજું રે મો શું કહું છું

અને કોઈને મારે વચ્ચે પાડવા નહીં હું મારી રીતે લડી ગઈ જ્યારે ચેતન ભાઈને જરૂર છે ને મારી ઉપર ફોન કરશે અત્યારમાં જ એક ફોન આવ્યો તો મારી ઉપર સતરાડાથી તમે જ કરાયો તો ને એટલે હું તો શું કઉ છું કે કોઈ વિખવાદ કર્યા પર તારણ મારે છત્રી નો ઓકળો થવાનો છે ના ના હું પૂછું આનો જવાબ કેમ નથી આપતા અત્યારમાં બતાવવાનું નહી અતાર પડા તો તમે તમને ફોન કોઈને કર્યો તો બે દિવસ પહેલા કાલે મારી પાસે આવીને ગયા હા કે ભોજી અમે તમારો વિડીયો રોજ જોઈએ છે આ તમારે વિશે નોખે આ જતા એટલે ભરત વાળા ભાઈ એ જતા ફોન કર્યો કીધું ભાઈ આ મોણા નોખે પ્રેમ થી આપડે જે હોય એ પતે પાર કરો હા મેટર આપડા બેય ની છે તો ક્લોઝ કરવા કોણ આવશે પણ તમે આવો ને સોમવારે આપડે સોમવારે મળીયે ના ના ઓમ ક્લોઝ કોણ કરશે તો તમે હો ફોન કરાવશો છો કોણ ફોન કરાવશો હું મારી રીતે સાચો છું કે જૂઠો છું મને ખબર છે તમે તમને ખબર છે કે હું સાચો છું કે જૂઠો છું બરોબર તો તમારે ક્યાં ફોન કરાવવાના આવે છે મેં પેલા વિડિયો માં કીધું છે

તો આઉટ કરો કીધું ભાઈ મારે તો એનાથી કોઈ દુશ્મની છે નહી મેં કોઈ કોઈ કોણો કોઈ કીધું નહીં કે મેં કોઈ એને કોઈ ગાળું બોલી નહીં જાહેર ની અંદર મેં કોઈ એને બોલતો ગાળું બોલતો કોઈ વિડીયો નાખ્યો નહીં ગાળો બોલી હોય કે ના બોલી હોય પણ કોઈને એમ કેવું છે ને ચેતન ભાઈ મેં કોઈ તમારા વિશે ગાળો બોલતો વિડીયો ચોય વાયરલ કર્યો હોય ચોય નાશ હોય ચોય સોશિયલ મીડિયામાં નાશ હોય રાજુ એવો રાજુ લુખો રાજુ વિશે રાજુ વિશે ખરાબ બોલ્યો તમે એમ કહો કે સીએન તમે મારા વિશે આ જગ્યાએ તમે વિડીયો નાખ્યો કે આ વસ્તુ ના છે તમે વિડીયો નાખ્યો તો સારું હતું વિડીયો જે નાખો તો સારું છે બરોબર પણ તમે વાતો કરે છે ને ચાર વિડીયો નાખ્યા આ દાડો તને જવાબ નહીં આલ્યો કણે મને મને મારી ઉપર તો રોજે 50 70 50 70 ફોન આવે છે કે વિડીયો ચાલુ જ રાખો

વરણવાળાને પેલી બેબલી જાય છે ને ચેતન નહીં જયેશભાઈ અને શૈલેષભાઈ એમના ઘરેથી તમે જે અઠ્યાવીસ હજાર લીધા એ પૂરા નથી આલ્યા શેને પૂરા નહીં આલ્યા તમે અઠ્યાવીસ હજાર લીધા અગિયાર હજાર ભાડું નહોતું આલ્યું અગિયાર હજાર આલ્યા હતા એમાં અગિયાર હજાર પીડી કે મારી બેબી બીમાર છે તો કીધું સારું હું અગિયાર ની બાર નોખું તું તારે તો વાત આવી હોય ને કોઈ ખોટી ના હોય જયેશભાઈ ફોન કરવા હતા ત્યાં કોમ્પ્રેસમાં લ્યો કે જયેશભાઈ તમારી છોડીની બેબલી બીમાર હતી ને હોસ્પિટલમાંથી પૈસા શેને આલ્યા હતા ખાલી એટલું પૂછો

લીધા હોય તો કોઈ કે ના લીધા તો કોઈ ખોટે ખોટા આક્ષેપ તમે પણ એવું તો જો ચેતનભાઈ હવે નહી કેવું તમને હમણાં ઘણું જ છે હું તન કોન ત્યારે ઘણું જ છે પેને ભરીલું પણ હું એક વસ્તુ નું રાજુ જોયે એ બધું વ્યાજ દુનિયા છે ને ચડાવે છે જો એક વસ્તુ દુનિયા તને ચડાવી ને મને ચડાવે છે મેં તમને શું કીધું કે ચેતનભાઈ હું તમારું એક પ્રૂફ નઈ છોડવાનો મેં પહેલા જ શરૂઆતમાં કીધું કીધુંતું જ્યારે પાલનપુર વાળા ચકૂબિન ને મે દીદીએ કીધું મારી જોડે આરી એપ્લિકેશન છે હું દરેક નો વિડિયો ઉતારી લઉં છું તો હું જો ઉંધી બાર ઘરની બાડી તો બાકી તો વિડિયો ઉતારવામાં

તો તમારે સાબિત કરીને આવું પડે ને હા કે મેં આ કર્યું છે ને આ છોકરી જોડે વાત કરતો તો હું આ સ્પામાં જોયો તો આટલા સુધીના વિડીયો મારી જોડે આવી ગયા છે ઓલરેડી આથી આ બધું બંધ કરી દે અને સારી જિંદગી જીવ જે ભાઈએ આજે મને કીધું કે તારી જોડે પ્રૂફ હોય તો નાખજે વિડીયો બનાવીને એટલે આ પ્રૂફ નાખ્યું છે ભાઈ સુખ શાંતિથી આંભળી લેજે અને કોઈની વાતોમાં ના આવવું જોઈએ અને કોઈની ભલામણ ન કરશો આવા લુખ્ખા જોડે ન રહેશો કારણ કે આમાં તમારી બદનામી થાય છે કારણ કે સાચા વ્યક્તિ જોડે રહો સાચો વ્યક્તિ એકલો હશે પણ એની સાથે ભગવાન હશે હર હંમેશ તો મિત્ર તું નેમાભાઈ ચેતન બધા આજે જોડે બેઠા હતા અને મને કીધું તું એટલે મારે આ પ્રૂફ નાખવું પડ્યું છે પણ આવા તો ઘણા બધા પ્રૂફ છે રોજે રોજ નાખીશ બરોબર એટલે તું તારું કામ કરી જજે અને આવતીકાલે ફરીથી વિડીયો આવશે અને વિડીયોને વધુમાં વધુ મિત્રો શેર કરજો તમને સાચો વિડીયો લાગ્યો હોય રાજેશભાઈ સાચા લાગ્યા હોય તો જ વિડીયોને શેર કરજો મિત્રો આ ચેતન લુખેશ માતાજીના નામે ચરી ખાય છે એ પાકું છે આની જોડે કોઈ માતા દેવી શક્તિ નથી જે પણ પરમ પૂજ્ય લખાવે છે આ છે તે છે એ ઓનલી ફોર મહંત જ લખાઈ શકે આની કોઈ વખાત નથી આને આવો કને પરિપત્ર આપ્યો છે આવું ન લખાવી શકે મિત્રો તમારા સાથ અને સહકારથી આની જે લોકોને અંધશ્રદ્ધામાં ફસાવે છે આ ગાદી બંધ કરવાની છે તમારા સાથ અને સહકારથી પોલીસના સાથ સહકારથી બંધ કરાવવાની જ છે અને થઈ જશે આજે આપણે અરજી કરી દીધી છે ત્રણ જગ્યાએ એટલે મિત્રો આવતીકાલે શું થાય છે જોઈએ તો અત્યારે આટલું જય દ્વારિકાધીશ જય